જય શ્રી કૃષ્ણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મારું નામ વાઘમ સુપ્રિયા કાંતિભાઈ છે. હું એક ગામડે રહું છું. હું ફેરવેલ પાર્ટીમાં તો જોડાઈ નથી, પણ હું ઓનલાઈન દ્વારા મારા સરને કંઈક કહેવા માગું છું. First of all, thank you so much, Naresh sir, કે તમે અમારી આ જિંદગીમાં આવ્યા અને અમારા અંધારારૂપી જીવનમાં અંજવાળારૂપી પ્રકાશ ફેલાવ્યો. તમારી આ મહેનત પાછળ મારો આ thank you શબ્દ બહુ નાનો હશે. નરેશ સર એક આચાર્ય છે અને તમને ખબર જ છે કે આચાર્યનું કામ કેટલું અઘરું હોય. તે આખો દિવસ ફ્રી નથી હોતા, બહુ બિઝી હોય છે. છતાં પણ અમારા માટે એ એના બીજી શેડ્યુઅલ ટાઈમમાંથી પણ અમારા માટે ટાઈમ કાઢે છે, અમને ભણાવે છે. આપણે આ દુનિયામાં સ્વાર્થી લોકો તો બહુ બધા જોયા હશે, પણ સારથી કોઈ નહીં જોયું હોય. ભાગ્યે જ જોવા મળ્યા હશે સારથી. એમાંના અમારા નરેશ સર પણ એક સારથી જ છે, જે અમારા જીવનમાં કૃષ્ણ જેવા સારથી બનીને અમારા જીવનમાં અંજવાળું પાથરીને અમને આગળ લઈ જવા માટે બહુ જ મદદ કરી છે. આપણે જ્યારે 12મું શરૂ કરીએ ને ત્યારે આપણા મનમાં હજારો સવાલ હોય, જેમ કે શું થશે, પાસ થઈ જશું, ક્યાંથી સ્ટાર્ટ કરવું, કેમ કરવું. મારામાં પણ હતા સવાલ, પણ નરેશ સરે મને બધાય સવાલનું ધીમે ધીમે સોલ્યુશન આપી દીધું. હું એના સંપર્કમાં આવી. મને હજી પણ યાદ છે કે એ મહિનો જૂન હતો અને જૂનમાં મેં રવિવારના દિવસે નરેશ સરને સાંજે મેસેજ કર્યો. તરત જ મને જવાબ આપ્યો અને મને કહ્યું, તું કાલથી મારા ક્લાસમાં જોડાજે. અને હું એના ક્લાસમાં જોડાઈ. મને લાગ્યું, સ્ટાર્ટિંગમાં કોઈને એવું ન લાગે કે હા, હું આમાંથી પાસ થઈ જાય, પણ તમે જોડાઓ, 3-4 દિવસ જોડાઓ, એનો એક્સપિરિયન્સ જુઓ, એની ભણવાની, એની બોલવાની, એની રીતિ જુઓ, પછી તમને ખબર પડે ને. તમે એક કલાક જોડાય પછી બીજા દિવસે એમ કહી દો કે અમને કંઈ નથી ફાવતું, અમને નહીં મજા આવે, એવું ન ચાલે. એ માટે આપણે ભણવું પડે, આપણે એમાં ધ્યાન દેવું પડે અને એ કહે ને એમ કરવું પડે તો જ થાય. અને મેં પણ એમ કર્યું. તમારે સ્ટાર્ટિંગથી લાસ્ટ સુધી ત્યાં જોડાયેલું રહેવું પડે, સર કે એમ કરવું પડે. મેં પણ કર્યું છે. કેટલી પણ એવી છોકરીઓ હશે જે નહીં ભણી શકતી હોય, પણ નરેશ સર એવી છોકરીઓને પણ ભણવા આગળ વધવા ખૂબ જ પ્રેરિત કરે છે અને એ પણ કોઈ પણ સ્વાર્થ વગરે. નરેશ સર માત્ર ભણતર જ નહીં પણ જીવનનું ઘડતર પણ શીખવ્યું. માત્ર ચોપડીનું જ્ઞાન જ નહીં પણ ગીતાનું જ્ઞાન પણ શીખવ્યું. સાથે સાથે દુનિયામાં કેવી રીતે જીવવું, લોકો સાથે કેવી રીતે રહેવું, કેવી આપણી રહેણી કરણી, બધું જ શીખવ્યું. આપણે ઓનલાઈન ઓફલાઈન શિક્ષણ તો બહુ જ લીધું છે. આપણે જાણીએ છીએ કે ઓફલાઈનમાં આપણને કેવો એક્સપિરિયન્સ હોય, સેમ એવો જ એક્સપિરિયન્સ, સેમ એવી કોઈ પણ ખોટ વગર અમને નરેશ સરે કોઈ પણ સ્વાર્થ વગર અમને ભણાવ્યા. અમારા માટે પગભર હાજર રહ્યા. અમને પગભર બનાવવા માટે કેટલી એણે મહેનત કરી. આજ સુધી નરેશ સરે અમને કોઈ પણ વસ્તુની ખોટ વગર અમને એટલી સારી રીતે ભણતર કર્યું. અમે સ્ટાર્ટિંગથી લઈ અને એન્ડિંગ સુધી અમારા માટે હર એક મિનિટે, હર એક સેકન્ડે અમારે જ્યારે જરૂર પડે ત્યારે નરેશ સરે અમને સાથ આપ્યો છે. અમને આગળ વધવા માટે હરેક સમયે, હરેક પળે અમને મદદ કરી છે. અમે તમારી પાસેથી આટલું સરસ રીતે જ્ઞાન મેળવ્યા એવું બધાને જ્ઞાન આપજો. અને હું તો કહું છું, બધા જ નરેશ સરના ક્લાસમાં જોડાજો. બહુ સરસ ભણાવે છે અને ખૂબ જ સરળ શૈલીમાં શીખવાડે છે. Thank you so much, Naresh sir. જય શ્રી કૃષ્ણ.